અમરેલીના વડિયા પંથકમાં ખાખરિયા ગામમાં છેલ્લા ઘણા સમયથી વન્ય પ્રાણીઓના આટાફેરા વધી ગયા છે. સિંહ ગમે ત્યારે ગામ અને ખેતરોમાં ઘૂસીને પશુઓનું મારણ કરે છે, જેના કારણે ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો છે. હિંમતનગરમાં 7 વર્ષની બાળકીને 3 લાખ રૂપિયામાં વેચી દીધાની ફરિયાદ નોંધાઈ છે. એક પરિવાર પાસે વ્યાજના રૂપિયાની ઉઘરાણી કરી મારામારી પછી બે શખ્સ સહિત એક મહિલાએ બળજબરીપૂર્વક 7 વર્ષની બાળકીને ઉઠાવી રાજસ્થાનમાં રૂપિયા 3 લાખમાં વેચી દીધી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ કેટલાક લોકો કાયદાનો ભંગ કરી રહ્યા છે. ત્યારે તાજેતરમાં ટ્રક કારમાં દારૂ ભરીને ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવી વાયરલ કરતા કેટલાક લોકો પર કાર્યવાહી કરવામાં આવી છે, જેની પોલીસે ધરપકડ કરી છે. ઉત્તર પ્રદેશનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક બાઇક રસ્તા પર ચાલી રહેલી ટ્રક નીચે ફસાયેલી છે. બાઇક સવાર બે વ્યક્તિ પણ ફસાયેલા જોવા મળે છે, જેમાંથી એક વ્યક્તિ મદદ માટે બૂમો પાડી રહ્યો છે. ઈડીએ મની લોન્ડરિંગ કેસમાં દાઉદ ઇબ્રાહીમના ભાઈ ઇકબાલ કાસકરના થાણે ફ્લેટનો કબજો લઈ લીધો છે. આ મિલકત કથિત રીતે ખંડણી થકી હસ્તગત કરવામાં આવી હતી. કર્ણાટકના મેંગલુરુમાં એક વ્યક્તિને વોટ્સએપ પરની લિંક પર ક્લિક કરવું મોંઘું સાબિત થયું. આ એક એપીકે ફાઇલ હતી, જેને ડાઉનલોડ કર્યા પછી સાયબર ઠગ્સે પીડિતાના તેના ખાતામાંથી 6.6 લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. ત્રીજી ટેસ્ટ બાદ સ્ટાર સ્પિનર રવિચંદ્રન અશ્વિને આંતરરાષ્ટ્રીય ક્રિકેટને અલવિદા કહી દીધું છે, જેથી હવે ભારતીય ટીમમાં એક નવા ખેલાડીનો સમાવેશ કરવામાં આવ્યો છે. વર્ષના છેલ્લા મહિનામાં અદાણી ગ્રુપ દ્વારા એક મોટી ડીલ કરવામાં આવી છે. આ અંતર્ગત Adani Defence System and Technology Limited Airworks ઇન્ડિયામાં બહુમતી હિસ્સો ખરીદ્યો છે. ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર વિનોદ કાંબલીની હાલત શનિવારે વધુ ખરાબ થઈ હતી. તેમના મગજમાં લોહીનો ગઠ્ઠો છે. તે તેમાંથી સ્વસ્થ થઈ રહ્યા છે. તેમની સ્થિતિમાં સુધારો થઈ રહ્યો છે. અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એક ચોંકાવનારો ફેસલો લીધો હતો. બાળ યૌન શોષણને ખતમ કરવા, ટ્રાન્સજેન્ડરને સેનામાંથી, પ્રાથમિક, માધ્યમિક અને યુનિવર્સિટીમાંથી બહાર કાઢવા માટે કાર્યકારી આદેશ પર સહી કરશે.